મેન્સ હોકી ટીમ જીતી છે થર્ડ બ્રોન્ઝ મેડલ, એનાથી મને બહુ ખુશી થાય છે. મારું પણ ડ્રીમ છે કે હું એક સ્કેટર છું અને હું વિશ્વમાં સ્કેટિંગ કરી અને વિશ્વનું નામ રોશન કરું એવું મારું ડ્રીમ છે.
જે હોકી ટીમ જે અવ્વલ લઈ આવી છે, બરોબર, બ્રોન્ઝમાં, બરોબર, એ મને બહુ ગર્વની વાત છે બધી વસ્તુ. પણ હવે આજે હું હવે મારું એક સપનું છે કે હવે હું આગળ એક સ્કેટિંગમાં આગળ વધું, સ્કેટિંગમાં કોચમાં પ્લસ આગળ વધું, બસ મારા છોકરાઓ બધા જે છે એને હું આગળ વધારું.
મને બહુ ગર્વ છે કે ઇન્ડિયાની હોકી ટીમ બ્રોન્ઝ મેડલ લાવ્યું છે અને મને બહુ ગર્વ થાય છે. અને હું ક્રિકેટ રમું છું અને હું મારા દેશને ક્રિકેટમાં કરિયર બનાવવા માગું છું અને મારા દેશને ખૂબ જ આગળ લઈ આવવા માગું છું. અને હું આવીને આવી મહેનત કરતો રહું અને ખૂબ આગળ વધું અને ઇન્ડિયા માટે હું રમું એવું મારું સપનું છે.
મને બહુ ગર્વની વાત થાય છે કે આપણે પાછું થર્ડ મેડલ જીતા છે ઓલિમ્પિક્સમાં. આપણે છેલ્લી ઓલિમ્પિક્સમાં થર્ડ મેડલ જીતા હતા અને મને ભરોસો છે કે નેક્સ્ટ ઓલિમ્પિક્સમાં આપણે ગોલ્ડ જીતીને દેખાડશું.